નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મિકેનિક ડીઝલ ટ્રેડની અંદર 11 સપ્ટેમ્બર 2024ના રોજ ઓનલાઈન CBT પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે ટ્રેડ થિયરીના 38 પ્રશ્નો, વર્કશોપ કેલ્ક્યુલેશન અને એન્જિનિયરિંગ ડ્રોઈંગના છ છ પ્રશ્નો અને એમ્પ્લોયબિલિટી સ્કિલના 25 પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે પેપર નંબર 9, ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, તો મિત્રો, આ વિડીયોની અંદર જે પણ પ્રશ્ન બ્લુ કલર એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલો છે એ અગાઉ ઓનલાઈન CBT પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે એવું માનવું. તો પહેલો પ્રશ્ન, આ સ્ટ્રોકનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A compression stroke, B power stroke, C suction stroke અને ડી એક્ઝોસ્ટ સ્ટ્રોક. તો આનો સાચો જવાબ છે option number C, suction stroke. તો મિત્રો, અહીંયા આકૃતિ જોતા પણ ખ્યાલ આવશે કે ઇનલેટ વાલ્વ ઓપન પોઝિશનમાં છે અને પિસ્ટનની ગતિ ટીડીસીથી બીડીસી તરફ નીચેની તરફ જાય છે. અહીંયા એરો પણ બતાવેલો છે. તો આ સ્ટ્રોકને સક્શન સ્ટ્રોક કહેવામાં આવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, હેક્સોફ્રેમનો પ્રકાર શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. આ પણ પ્રશ્ન અગાઉ ઓનલાઈન CBT પરીક્ષામાં પૂછાયેલો છે. Option A deep cutting frame, B adjustable flat type frame, C adjustable tubular type frame અને ડી સોલિડ ફ્રેમ. તો આનો સાચો જવાબ છે option number C, adjustable tubular type frame. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં પ્રી કમ્બશન ચેમ્બરમાં ગ્લો પ્લગનો હેતુ શું છે? તો ઓપ્શન એ કમ્બશન પૂર્ણ, બી કમ્બશનમાં વિલંબ, સી એડવાન્સ કમ્બશન અને ડી કમ્બશનની શરૂઆત અથવા તો પ્રી હીટ કમ્બશન ચેમ્બર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, કમ્બશનની શરૂઆત અથવા તો પ્રી હીટ કમ્બશન ચેમ્બર. ત્યારબાદ ચોથો પ્રશ્ન, બાહ્ય ડ્રાઇવિંગ ગિયરમાં ચાલતા ગિયર મેશિંગના પરિભ્રમણની દિશા શું છે? તો ઓપ્શન એ સરખી દિશામાં, બી ત્રાસી દિશામાં, સી વિરુદ્ધ દિશામાં અને ડી લંબ દિશામાં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, વિરુદ્ધ દિશામાં એટલે કે ઓપોઝિટ ડાયરેક્શન. તો અહીંયા આપણે બાહ્ય એક્સટર્નલ ડ્રાઇવિંગ ગિયરની આકૃતિ પણ લીધેલી છે અને બે ગિયર જે મેશિંગ થાય છે તો એ બંનેની ફરવાની ગતિ એકબીજાની વિરુદ્ધ દિશામાં છે. તો અહીંયા ઉપરનો જે ગિયર છે એ અહીંયા એરો પણ બતાવ્યો છે, ઘડિયાળની દિશામાં રોટેશન થાય છે, ફરે છે અને નીચેનું ગિયર ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરે છે.
ત્યારબાદ પાંચમો પ્રશ્ન, હાથ ધરવામાં આવેલ ટેસ્ટ એટલે કે પરીક્ષણનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A full load test, B short circuit test, C open circuit test અને ડી નો લોડ ટેસ્ટ. તો આનો સાચો જવાબ છે option number C open circuit test. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, ઇનલાઇન ફ્યુઅલ ઇન્જેક્શન પંપમાં ઈંધણ એટલે કે ફ્યુઅલ ડિલિવરીનો જથ્થો કેવી રીતે બદલાય છે? તો ઓપ્શન એ ઇન્જેક્શનની સ્થિતિ બદલીને, બી બેરલની સ્થિતિ બદલીને, સી કંટ્રોલ રેકની સ્થિતિ બદલીને અને ડી ડિલિવરી વાલ્વની સ્થિતિ બદલીને. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કંટ્રોલ રેકની સ્થિતિ બદલીને. ત્યારબાદ સાતમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એમાં જે એક્સ તરીકે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો ઓપ્શન એ ગજન પિન એટલે કે piston pin, B king pin, C connecting rod અને ડી પિસ્ટન પિન હોલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ગજન પિન એટલે કે પિસ્ટન પિન. ત્યારબાદ આઠમો પ્રશ્ન, એન્જિનનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A inline engine, B V engine, C oppose engine અને ડી રેડિયલ એન્જિન. તો આનો સાચો જવાબ છે option number D radial engine. તો અહીંયા અલગથી બીજી આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, લાંબા ગાળા માટે વાહનને કયા પ્રકારના સર્વિસ સાધનોનો ઉપયોગ કરીને ઉઠાવવામાં અને પકડવામાં આવે છે? તો option A hoist, B jack stand, C arbor press અને ડી હાઇડ્રોલિક જેક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હોઇસ્ટ. તો મિત્રો, અહીંયા આપણે આકૃતિ પણ બતાવી છે કે લાંબા ગાળા માટે વાહનને જે હોઇસ્ટ હોય છે એનો ઉપયોગ કરીને ઉઠાવવામાં અને પકડવામાં આવે છે. ત્યારબાદ દસમો પ્રશ્ન, આ નોઝલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા નોઝલ આપી છે અને option A single hole nozzle, B multi hole nozzle, C delay nozzle અને ડી પ્રિન્ટલ નોઝલ. તો આનો સાચો જવાબ છે option number A single hole nozzle. ત્યારબાદ 11મો પ્રશ્ન, સ્પેનરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A open spanner, B tubular spanner, C socket spanner અને ડી રિંગ સ્પેનર. તો આનો સાચો જવાબ છે option number C socket spanner. ત્યારબાદ 12મો પ્રશ્ન, એન્જિનિયરિંગ સ્ટીલ રૂલની લીસ્ટ કાઉન્ટ એટલે કે લઘુત્તમ માપ શક્તિ કેટલી હોય છે? તો અહીંયા સ્ટીલ રૂલની આકૃતિ પણ આપી છે અને ઓપ્શન એ 1 mm, બી 0.5 mm, સી 2 mm અને ડી 3 mm. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 0.5 mm. તો મિત્રો, સ્ટીલ રૂલ હોય છે એ લઘુત્તમ માપ શક્તિ એનું કેટલું હોય છે? 0.5 mm, એટલે કે અડધો એમએમ સુધીનું માપ સ્ટીલ રૂલની મદદથી આપણે માપી શકીએ છીએ.
ત્યારબાદ 13મો પ્રશ્ન, કયા પ્રકારની કુલિંગ સિસ્ટમમાં સિલિન્ડર હેડ પર ફિન્સનો ઉપયોગ થાય છે? તો option A oil cooling, B water cooling, C liquid cooling અને ડી એર કુલિંગ. તો આનો સાચો જવાબ છે option number D air cooling. ત્યારબાદ 14મો પ્રશ્ન, લીડ એસિડ બેટરીમાં પોઝિટિવ પ્લેટ કયા મટીરિયલની બનેલી હોય છે? તો option A tin, B lead peroxide, C antimony અને ડી સ્પોન્જી લીડ. તો આનો સાચો જવાબ છે option number B lead peroxide. ત્યારબાદ 15મો પ્રશ્ન, સ્ટાર્ટર મોટર શાફ્ટ સાથે કોણ જોડાયેલું છે? તો option A drive pinion, B ring gear, C drive pulley અને ડી ડ્રાઈવ કપલિંગ. તો આનો સાચો જવાબ છે option number A drive pinion. ત્યારબાદ 16મો પ્રશ્ન, ગ્રુવમાં કયો નટ નાયલોન રિંગ સાથે હોય છે? તો option A T nut, B castle nut, C slotted nut અને ડી સેલ્ફ લોકિંગ નટ. તો આનો સાચો જવાબ છે option number D self locking nut. તો મિત્રો, અહીંયા આપણે આકૃતિ પણ બતાવી છે સેલ્ફ લોકિંગ નટની, જેના ગ્રુવમાં નટ નાયલોનની રિંગ સાથે હોય છે. ત્યારબાદ 17મો પ્રશ્ન, ગરમ કણોના જોખમથી બચવા માટે કયા પીપીઈનો ઉપયોગ થાય છે? તો option A gum boot, B ear plug, C નાક માસ્ક અને ડી લેધર એપ્રોન. તો આનો સાચો જવાબ છે option number D leather apron. ત્યારબાદ 18મો પ્રશ્ન, કયું બાયોલોજિકલ હેઝાર્ડ છે? તો ઓપ્શન એ ધૂમ્રપાન એટલે કે સ્મોકિંગ, બી માંદગી એટલે કે સિકનેસ, સી ચેપ એટલે કે ઇન્ફેક્શન અને ડી નબળી શિસ્ત એટલે કે પુઅર ડિસિપ્લિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ચેપ એટલે કે ઇન્ફેક્શન. ત્યારબાદ 19મો પ્રશ્ન, વેક્યુમ ગેજથી શું ચેક કરી શકાય છે? તો ઓપ્શન એ કુલિંગ સિસ્ટમમાં લીકેજ, બી એર બ્રેક સિસ્ટમમાં લીકેજ, સી ઇનલેટ મેનિફોલ્ડ સિસ્ટમમાં લીકેજ અને ડી હાઇડ્રોલિક બ્રેક સિસ્ટમમાં લીકેજ. તો આનો સાચો જવાબ છે option number C inlet manifold સિસ્ટમમાં લીકેજ. તો અહીંયા આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ 20મો પ્રશ્ન, કંડક્ટર ખસેડવામાં આવે અને મેગ્નેટિક ફિલ્ડ કાપવામાં આવે તો કયા પ્રકારનું ઈએમએફ ઉત્પન્ન થાય છે? તો option A dynamically induce EMF, B statically induce EMF, C electrochemical induce EMF અને ડી ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડ્યુસ ઈએમએફ. તો આનો સાચો જવાબ છે option number A dynamically induce EMF. ત્યારબાદ 21મો પ્રશ્ન, ઓઇલ પંપને કયો ભાગ ચલાવે છે? તો option A crank shaft, B cam shaft, C crank pulley અને ડી ટાઈમિંગ ગિયર્સ. તો આનો સાચો જવાબ છે option number B cam shaft. ત્યારબાદ 22મો પ્રશ્ન, આ ક્લિનિંગ પદ્ધતિનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A pressure flushing system, B reverse flushing system, C engine cooling system અને ડી વોટર ડ્રેનિંગ સિસ્ટમ. તો આનો સાચો જવાબ છે option number B reverse flushing system.
ત્યારબાદ 23મો પ્રશ્ન, એન્જિનમાં ફ્લાયવ્હીલ ક્યાં લગાવવામાં આવે છે? તો option A cam shaft, B crank shaft, C rocker arm shaft અને ડી પ્રાઇમરી શાફ્ટ. તો આનો સાચો જવાબ છે option number B crank shaft. તો મિત્રો, ફ્લાયવ્હીલ જે હોય છે એ ક્રેન્ક શાફ્ટના એક છેડે લગાવવામાં આવે છે. ત્યારબાદ 24મો પ્રશ્ન, ફ્લુઇડ કપલિંગ કેવી રીતે કહેવાય છે? તો option A static device, B electrodynamic device, C hydrodynamic device અને ડી એરોડાયનેમિક ડિવાઇસ. તો આનો સાચો જવાબ છે option number C hydrodynamic device. ત્યારબાદ 25મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ન્યુમેટિક ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A actuator, B compressor, C control valve અને ડી રિઝર્વાયર ટેન્ક. તો આનો સાચો જવાબ છે option number C control valve. ત્યારબાદ 26મો પ્રશ્ન, રોલર બેરિંગ દ્વારા કયો લોડ લેવામાં આવે છે? તો option A radial load, B axial load, C thrust load અને ડી ટેન્જેન્શિયલ લોડ. તો આનો સાચો જવાબ છે option number A radial load. ત્યારબાદ 27મો પ્રશ્ન, રોટરીને રેસિપ્રોકેટિંગ ગતિમાં રૂપાંતરિત કરવા માટે શેનો ઉપયોગ થાય છે? તો option A cam shaft, B connecting rod, C rocker arm અને ડી મુખ્ય શાફ્ટ એટલે કે મેઇન શાફ્ટ. તો આનો સાચો જવાબ છે option number A cam shaft. તો મિત્રો, કેમ શાફ્ટ હોય છે એ રોટરીને રેસિપ્રોકેટિંગ ગતિમાં રૂપાંતર કરે છે. ત્યારબાદ 28મો પ્રશ્ન, આ સ્ક્રૂનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A set screw, B grub screw, C thumb screw અને ડી હેક્ઝાગોનલ સ્ક્રૂ. તો આનો સાચો જવાબ છે option number C thumb screw. ત્યારબાદ 29મો પ્રશ્ન, છીણી એટલે કે ચીઝલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A flat chisel, B cross cut chisel, C half round notch chisel અને ડી ડાયમંડ પોઈન્ટ ચીઝલ. તો આનો સાચો જવાબ છે option number C half round notch chisel. ત્યારબાદ 30મો પ્રશ્ન, છીણીનો હેતુ શું છે? તો option A grinding, B machining, C reaming અને ડી ચીપિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ચીપિંગ. તો એની અહીંયા આપણે ચીપિંગ ઓપરેશન પણ અહીંયા બતાવ્યું છે. ત્યારબાદ 31મો પ્રશ્ન, મરીન એન્જિનમાં સામાન્ય રીતે ઉપયોગમાં લેવામાં આવતું કુલિંગ માધ્યમ કયું છે? તો option A fan, B coolant, C દરિયાનું પાણી અને ડી કુલિંગ વોટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી દરિયાનું પાણી એટલે કે સી વોટર. ત્યારબાદ 32મો પ્રશ્ન, અલ્ટરનેટરમાં માત્ર એક જ દિશામાં કરંટ આપવા માટે કયા ભાગનો ઉપયોગ થાય છે? તો option A field coil, B armature, C voltage regulator અને ડી ડાયોડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ડાયોડ. ત્યારબાદ 33મો પ્રશ્ન, એસઆઈ એકમ મુજબ લંબાઈનો મૂળભૂત એકમ શું છે? તો option A mm, B centimetre, C metre અને ડી કિમી એટલે કે કિલોમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મીટર.
ત્યારબાદ 34મો પ્રશ્ન, હાઇડ્રોલિક ઉર્જા દ્વારા કઈ ફ્યુઅલ સિસ્ટમમાં હાઈ ડીઝલ પ્રેશર ડેવલપ થાય છે? તો option A inline FIP, B distributor FIP, C CRDI fuel system અને ડી HUI fuel system. તો આનો સાચો જવાબ છે option number D HUI fuel system. ત્યારબાદ 35મો પ્રશ્ન, અલ્ટરનેટરનો ફરતો ભાગ કયો છે? તો option A stator winding, B rotor winding, C yoke અને ડી કાર્બન બ્રશ. તો આનો સાચો જવાબ છે option number B rotor winding. ત્યારબાદ 36મો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ નટનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. ઓપ્શન એ કોલર સાથે ષટકોણ nut, B self locking nut, C check nut અને ડી કેસ્ટલ નટ. તો આનો સાચો જવાબ છે option number B self locking nut. ત્યારબાદ 37મો પ્રશ્ન, બેટરી ચાર્જ દરમિયાન કઈ ઉર્જા રૂપાંતરણ થાય છે? તો ઓપ્શન એ ઇલેક્ટ્રિકલ શક્તિનું રાસાયણિક ઉર્જામાં, બી વિદ્યુત શક્તિનું ગરમી ઉર્જામાં, સી રાસાયણિક શક્તિનું ઇલેક્ટ્રિકલ ઉર્જામાં અને ડી વિદ્યુત શક્તિનું મિકેનિકલ ઉર્જામાં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઇલેક્ટ્રિકલ શક્તિનું રાસાયણિક ઉર્જામાં. ત્યારબાદ 38મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A cam lobe, B tappet, C valve seat અને ડી રોકર આર્મ. તો આનો સાચો જવાબ છે option number A cam lobe. ત્યારબાદ 39મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 39થી 44 પ્રશ્ન વર્કશોપ કેલ્ક્યુલેશનના છે. તો 39મો પ્રશ્ન, મૂળભૂત એકમો શું છે? તો ઓપ્શન એ લંબાઈ માસ વોલ્યુમ, બી લંબાઈ માસ સમય, સી લંબાઈ માસ ક્ષેત્રફળ અને ડી લંબાઈ દબાણ વોલ્યુમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લંબાઈ માસ સમય. ત્યારબાદ 40મો પ્રશ્ન, ઉષ્માનો એસઆઈ એકમ શું છે? તો option A calorie, B joule, C centigrade ઉષ્મા એકમ અને ડી બ્રિટિશ થર્મલ એકમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી જૂલ. ત્યારબાદ 41મો પ્રશ્ન, પાણીનું ઉત્કલન બિંદુ એટલે કે બોઇલિંગ પોઈન્ટ કેટલું છે? તો option A 0 degree Celsius, B 32 degree Celsius, C 100 degree Celsius અને ડી 212 ડિગ્રી સેલ્સિયસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 100 ડિગ્રી સેલ્સિયસ. ત્યારબાદ 42મો પ્રશ્ન, 529નું વર્ગમૂળ કેટલું છે? તો ઓપ્શન એ 43, બી 13, સી 23 અને ડી 33. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી 23. ત્યારબાદ 43મો પ્રશ્ન, સારો વાહક પદાર્થ કયો છે? તો ઓપ્શન એ તાંબુ, B cast iron, C wrought iron અને ડી સ્ટીલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ તાંબુ એટલે કે કોપર. ત્યારબાદ 44મો પ્રશ્ન, ધાતુનો એવો કયો ગુણધર્મ છે કે બળ લાગતા મૂળ આકારમાં ફેરફાર થાય છે અને બળ દૂર કરતા મૂળ આકાર ધારણ કરે છે? તો ઓપ્શન એ ટીપાઉપણું, બી તાણ સામર્થ્ય, સી સ્થિતિસ્થાપકતા અને ડી સુઘટતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સ્થિતિસ્થાપકતા એટલે કે ઇલેક્ટ્રિસિટી. ત્યારબાદ 45મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A concrete, B steel, C લાકડું અને ડી કાચ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કાચ એટલે કે ગ્લાસ. ત્યારબાદ 46મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત સિમ્બોલને ઓળખો. તો ઓપ્શન એ લીડ, બી કાચ, સી લાકડું અને ડી કાગળ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લાકડું. ત્યારબાદ 47મો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે. Option A mallet, B straight pin hammer, C cross pin hammer અને ડી બોલ પિન હેમર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મેલેટ. ત્યારબાદ 48મો પ્રશ્ન, ત્રિકોણનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે ત્રિકોણની અને અહીંયા ઓપ્શન એ સમભુજ ત્રિકોણ, બી સ્કેલિન ત્રિકોણ, સી કાટકોણ ત્રિકોણ અને ડી સમદ્વિબાજુ ત્રિકોણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કાટકોણ ત્રિકોણ એટલે કે રાઇટ એંગલ ટ્રાયંગ્યુલર. ત્યારબાદ 49મો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A open ended spanner, B ring spanner, C combination spanner અને ડી એડજસ્ટેબલ સ્પેનર. તો આનો સાચો જવાબ છે option number A open ended spanner. ત્યારબાદ 50મો પ્રશ્ન, સાધનનું નામ જણાવો. તો અહીંયા આકૃતિ આપી છે. Option A set square, B protractor, C French curve અને ડી ટી સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પ્રોટેક્ટર. ત્યારબાદ 51મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 51થી 75 પ્રશ્ન એમ્પ્લોયબિલિટી સ્કિલના છે એટલે કે ઈએસના છે. તો અહીંયા 51મો પ્રશ્ન, આપેલ વાક્ય માટે યોગ્ય વિશેષણ સાથે ખાલી જગ્યા પૂરો. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ટ્વિંકલિંગ. ત્યારબાદ 52મો પ્રશ્ન, નીચલા સ્તરની ભાષાને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. તો option A source code, B મધ્યમવેર, C machine ભાષા અને ડી એસેમ્બલી ભાષા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મશીન ભાષા એટલે કે મશીન લેંગ્વેજ. ત્યારબાદ 53મો પ્રશ્ન, આપણે જે એમએસ વર્ડમાં જે ટાઈપ કરીએ છીએ ત્યારે નીચે આપેલામાંથી કયા વિકલ્પ શબ્દનો સમાનાર્થી બતાવે છે? તો ઓપ્શન એ થિસોરસ, બી જોડણી ચકાસો, સી હાઇપરલિંક અને ડી સ્ટાઇલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ થિસોરસ.
ત્યારબાદ 54મો પ્રશ્ન, રેલવે અથવા ફ્લાઇટની જાહેરાત સાંભળીને શિક્ષકનું વ્યાખ્યાન ખાલી જગ્યા હેઠળ આવે છે. તો ઓપ્શન એ ટીકાત્મક શ્રવણ, બી પ્રશંસાત્મક શ્રવણ, સી રોગ નિવારક શ્રવણ અને ડી વ્યાપક કે સર્વગ્રાહી શ્રવણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી વ્યાપક કે સર્વગ્રાહી શ્રવણ. ત્યારબાદ 55મો પ્રશ્ન, ટેલિફોન લાઇનથી પીસીના જોડાણ કરવા માટે કયા ડિવાઇસ એટલે કે ઉપકરણનો ઉપયોગ થાય છે? તો option A modem, B monitor, C printer અને ડી હાર્ડ ડિસ્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મોડેમ. ત્યારબાદ 56મો પ્રશ્ન, જન્મ તારીખ, કાયમી સરનામું જેવી માહિતી બાયોડેટામાં વ્યક્તિના ખાલી જગ્યાનો એક ભાગ બનાવે છે. તો ઓપ્શન એ કારકિર્દીના ઉદ્દેશ્યો, બી વ્યક્તિગત વિગતો, સી સિદ્ધિઓ અને ડી લાયકાત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વ્યક્તિગત વિગતો એટલે કે પર્સનલ ડિટેલ્સ. ત્યારબાદ 57મો પ્રશ્ન, સ્વોટ વિશ્લેષણ એનાલિસિસમાં એસ એટલે ખાલી જગ્યા. તો ઓપ્શન એ સફળતા એટલે કે સક્સેસ, બી શક્તિ એટલે કે સ્ટ્રેન્થ, સી મોજણી એટલે કે સર્વે અને ડી સેવા એટલે કે સર્વિસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી શક્તિ એટલે કે સ્ટ્રેન્થ. ત્યારબાદ 98મો પ્રશ્ન, નીચેનામાંથી કઈ ઓનલાઈન પેમેન્ટ એપ્લિકેશન નથી? તો option A Google Pay, B Bhim UPI, C banking application અને ડી ઇન્સ્ટાગ્રામ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઇન્સ્ટાગ્રામ. ત્યારબાદ 59મો પ્રશ્ન, નોકરી કરવાની ફરજો અને જવાબદારીઓનું લેખિત વર્ણનને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ સીવી, બી કામનું વર્ણન એટલે કે જોબ ડિસ્ક્રિપ્શન, સી રિઝ્યુમ અને ડી નોકરી માટેની અરજી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કામ એટલે કે જોબનું વર્ણન એટલે કે જોબ ડિસ્ક્રિપ્શન. ત્યારબાદ 60મો પ્રશ્ન, કોપી કમાન્ડ માટેની શોર્ટકટ કી કઈ છે? તો option A Control plus C, B Control plus V, C Control plus A અને ડી કંટ્રોલ પ્લસ એક્સ. તો આનો સાચો જવાબ છે option number A Control plus C. ત્યારબાદ 61મો પ્રશ્ન, પેસ્ટ કમાન્ડ માટેની શોર્ટકટ કી કઈ છે? તો option A Control plus C, B Control plus V, C Control plus A અને ડી કંટ્રોલ પ્લસ એક્સ. તો આનો સાચો જવાબ છે option number B Control plus V. ત્યારબાદ 62મો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો ઓપ્શન એ માત્ર નિષ્ણાંતો કોઈ પણ સમસ્યા હલ કરી શકે છે. બી તમે જેટલી વધુ સમસ્યાઓ હલ કરશો તેટલી સારી રીતે તમે સમસ્યાનું નિરાકરણ મેળવશો. સી અમારે એક સરળ સમસ્યાને ઉકેલવા માટે પણ કોર્સ કરવાની જરૂર છે અને ડી કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવવા માટે તે મહત્ત્વનું નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તમે જેટલી વધુ સમસ્યાઓ હલ કરશો તેટલી સારી રીતે તમે સમસ્યાઓનું નિરાકરણ મેળવશો.
ત્યારબાદ 63મો પ્રશ્ન, ગ્રાહકના સૂચનો એટલે કે સમસ્યાઓ જાણ્યા પછી શું પગલાં લેવા જોઈએ? તો ઓપ્શન એ પૂછો ઉકેલો, બી પૂછો કાર્ય કરો વર્ગીકૃત કરો, સી પૂછો વર્ગીકૃત કરો કાર્ય કરો અને અનુસરો અને ડી પૂછો અને અનુસરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, પૂછો, વર્ગીકૃત કરો, કાર્ય કરો અને અનુસરો. ત્યારબાદ 64મો પ્રશ્ન, નીચેનામાંથી કયું એક સકારાત્મક વલણનું પરિણામ નથી? તો ઓપ્શન એ ઉત્સાહ, બી સર્જનાત્મકતા, સી કંટાળો અને ડી સમસ્યા હલ કરવાનું વલણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કંટાળો. ત્યારબાદ 65મો પ્રશ્ન, જ્યારે તમે તમારો બાયોડેટા ઈમેલ દ્વારા મોકલો છો ત્યારે તમે તેને ખાલી જગ્યાના રૂપમાં મોકલો છો. તો ઓપ્શન એ ડ્રાઈવ, બી જોડાણ એટલે કે એટેચમેન્ટ, સી માર્કેટ ટેક્સ્ટ અને ડી કુકી જાહેરાત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી જોડાણ એટલે કે એટેચમેન્ટ. ત્યારબાદ 66મો પ્રશ્ન, કમ્પ્યુટર વપરાશકર્તાઓને વેબ પેજ શોધવા અને એક્સેસ કરવા માટે સક્ષમ બનાવવા ઉપયોગમાં લેવામાં આવતા સોફ્ટવેર એપ્લિકેશનને ખાલી જગ્યા કહે છે. તો option A web browser, B web server, C website અને ડી ઈમેલ. તો આનો સાચો જવાબ છે option number A web browser. ત્યારબાદ 67મો પ્રશ્ન, કયો એક સોશિયલ નેટવર્કિંગ સાઇટનો ગેરફાયદો એટલે કે ગેરલાભ છે? તો ઓપ્શન એ ત્વરિત સંદેશાવ્યવહાર, બી વ્યસન બને છે, સી માહિતી મેળવી શકાય છે અને ડી ધંધા કે વ્યવસાય માટે ઓનલાઈન માર્કેટિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વ્યસન બને છે. ત્યારબાદ 68મો પ્રશ્ન, હાર્ડ સ્કિલ ખાલી જગ્યા એટલે કઠિન કૌશલ્ય ખાલી જગ્યા. તો ઓપ્શન એ અંગ્રેજી બોલવું એટલે કે spoken English, B 60 WPM typing speed, C સમય વ્યવસ્થાપન એટલે કે ટાઈમ મેનેજમેન્ટ અને ડી ઝડપી શીખનાર. તો આનો સાચો જવાબ છે option number B 60 WPM typing speed. ત્યારબાદ 69મો પ્રશ્ન, વિચિત્ર શબ્દ પસંદ કરો. તો ઓપ્શન એ પ્લીઝ એટલે કે મહેરબાની કરીને, બી સોરી એટલે કે માફ કરશો, સી પેપર અને ડી thanks એટલે કે આભાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પેપર. તો મિત્રો, અહીંયા જે ઓપ્શન આપે છે એમાં પેપર જે છે એ આ ચાર ઓપ્શનમાંથી અલગ પડે છે. ત્યારબાદ 70મો પ્રશ્ન, જૂથ ચર્ચામાં આપેલ અભિવ્યક્તિનો સાચો સંદર્ભ પસંદ કરો. માફ કરજો હું ખાલી જગ્યા એટલે કે એક્સક્યુઝ મી I would ખાલી જગ્યા. તો ઓપ્શન એ વિક્ષેપ કરી રહ્યો છું, બી સંમતિ દર્શાવું છું, સી સારાંશ કરું છું અને ડી મુદ્દા પર ભાર મૂકું છું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વિક્ષેપ કરી રહ્યો છું. ત્યારબાદ 71મો પ્રશ્ન, ખાલી જગ્યા વ્યક્તિ એવી વ્યક્તિ છે જે વ્યક્તિ અથવા તો સંસ્થા માટે કામ કરે છે અને તે કામ માટે ચૂકવણી કરવામાં આવે છે. તો ઓપ્શન એ સ્વરોજગારી, બી વેતન રોજગાર, સી ઉદ્યોગ સાહસિક અને ડી ઉપરોક્તમાંથી કોઈ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વેતન રોજગાર. ત્યારબાદ 72મો પ્રશ્ન, કંઈક વિવિધ પ્રકારના એકમોથી બનેલું છે ખાલી જગ્યા. તો ઓપ્શન એ સમાનતા, બી સમાજ, સી વિવિધતા અને ડી એકતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વિવિધતા એટલે કે ડાયવર્સિટી. ત્યારબાદ 73મો પ્રશ્ન, અયોગ્ય શબ્દ ઓળખો. તો ઓપ્શન એ ધ્વનિ પ્રદૂષણ, બી હરિયાળી પ્રદૂષણ, સી જળ પ્રદૂષણ અને ડી હવા પ્રદૂષણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી હરિયાળી પ્રદૂષણ એટલે કે ગ્રીન પોલ્યુશન. ત્યારબાદ 74મો પ્રશ્ન, the ability to do is ખાલી જગ્યા એટલે કે કરવાની ક્ષમતા ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ અનુભવ, બી નોકરી, સી કૌશલ્ય અને ડી જ્ઞાન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી નોકરી એટલે કે જોબ. ત્યારબાદ 75મો પ્રશ્ન, ખાલી જગ્યા મને અંગ્રેજી શીખવામાં મદદ કરી શકે છે. તો ઓપ્શન એ સમર્પણ, બી ભય એટલે કે ડર, સી ગુસ્સો એટલે કે ક્રોધ અને ડી સંકોચ એટલે કે શરમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સમર્પણ. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે પેપર નંબર 10 વિશે આપણે ચર્ચા કરીશું.